હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરતમાં પાંચમા માળેથી પટકાતા યુવતીનું મોત થયું છે, જેમાં ગેલેરીમાં કપડાં સૂકવતી વખતે આ ઘટના બની છે. તેમજ પરિણીતા નીચે પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી તથા સારવાર દરમિયાન પરિણીતાનું મોત થયું છે. તમામ ગૃહિણીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગેલેરીમાં કપડાં ચૂકવતી વખતે ઘટના બની છે. કપડાં સૂકવવા જતાં દોરી તૂટી જતાં આ બનાવ બન્યો હતો. તેમાં ઘરની બાલ્કનીથી પરિણીતા નીચે પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી, જેમાં પરિણીતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. છાપરા ભાઠા સ્વામિનારાયણ મંદિરની બાજુ શ્રીજી પૂજન રેસિડેન્સીમાં રહેતા પરિવારમાં ગમગીની ફેલાઈ ગઈ છે અને ઉલ્લેખનીય છે કે 26 વર્ષીય કૃપા ઉર્ફે કિંજલબેનનું મોત થયું છે, જેમાં અગાઉ પણ આવી ઘટના એક બની ચૂકી છે, જેમાં કપડાં સૂકવવા જતાં દોરી તૂટી જતાં આ પ્રકારનો બનાવ બન્યો હતો. ત્યારે આ ઘટનામાં કિંજલબેનના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.